નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. કુઆલાલુમ્પુરમાં વડાપ્રધાન મોદી અને અનવર ઇબ્રાહિમની ઐતિહાસિક મુલાકાત, ભારત મલેશિયાના નાગરિકો વચ્ચેના મજબૂત સંબંધોની કરાઈ ઉજવણી. કુઆલાલુમ્પુરમાં યોજાયેલા એક ભવ્ય સામુદાયિક કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહિમે સંયુક્ત રીતે ભાગ લીધો હતો. આ વિશેષ પ્રસંગે બંને નેતાઓએ ભારત અને મલેશિયાના નાગરિકો વચ્ચેના અતૂટ સંબંધોની ઉજવણી કરી હતી અને બંને દેશો વચ્ચે મૈત્રીની નવી ઊંચાઈએ લઈ જવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. બંને નેતાઓની એક મંચ પરથી ઉપસ્થિતિએ દ્વિપક્ષીય સંબંધોમાં રહેલી ઉષ્મા અને પરસ્પર વિશ્વાસને ઉજાગર કર્યો હતો. વર્ષ બે હજાર પંદરમાં ભારતીય વડાપ્રધાનની આ પ્રથમ મલેશિયા મુલાકાત હોવાથી કૂટનીતિક દ્રષ્ટિએ આ યાત્રા અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. ભૂતકાળના અમુક તણાવપૂર્ણ સમયગાળા બાદ સંબંધોમાં આવેલી નવી અને સકારાત્મક ગતિશીલતા મુલાકાતમાં સ્પષ્ટપણે પ્રતિબિંબિત થઈ હતી. બંને દેશના શીર્ષ નેતૃત્વએ વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી અંતર્ગત થયેલી પ્રગતિની ગહન સમીક્ષા કરી હતી અને તાજેતરમાં થયેલા દ્વિપક્ષીય કરારોને આગળ વધારવા પર વિશેષ ભાર મૂક્યો હતો. આ મુલાકાત ભારત અને મલેશિયા વચ્ચેના રાજદ્વારી અને સાંસ્કૃતિક સંબંધોની મજબૂતીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.